હાજીપીર જારા લાખપર વડોલી માર્ગને વૈકલ્પિક જાહેરનામું રદ કરવાની માંગ. જ્યારે આ વિસ્તારમાં માર્ગકામ ચાલુ હોવાથી કલેક્ટરશ્રી દ્વારા હાજીપીરથી જારા લાખાપર વડોલી માર્ગને વૈકલ્પિક તરીકે જાહેર કરાતા માર્ગ પર મીઠાના ભારે ટ્રેલરોની ભારે અવરજવર શરૂ થઈ છે. જ્યારે હકીકતમાં આ માર્ગ સંકુચિત ગ્રામ્ય માર્ગ છે, જેમાં ઊંચા ચઢાણ વળાંકોને માત્ર દસ ટન જેટલી લોડિંગ ક્ષમતા છે. ચડોલી ગામ પાસેનો પુલ પણ જર્જરિત હાલતમાં છે, છતાં પચાસ ટનથી વધુ ઓવરલોડ વાહનો પસાર થતા રોજ અકસ્માતોની સ્થિતિ ઊભી થઈ છે. સાથે જ પ્રવાસન માર્ગ અને ઉત્સવ ઋતુના કારણે મુસાફરોને હાલાકી, પ્રાથમિક શાળાના બાળકોની સલામતી અંગે વાલીઓમાં ચિંતા તથા મીઠાના ઢગલાથી ખેતીને નુકસાન થવાની ભીતિ પણ સર્જાઈ છે. આથી તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ લખપત મામલતદાર કચેરી સામે લાખાપર, ખટિયા, જારા અને વડુલીના ગ્રામજનોએ ધરણા અને શાળા બહિષ્કાર કર્યો. હવે મોટી દુર્ઘટના થાય તે પહેલા આ માર્ગને વૈકલ્પિક જાહેર કરેલ જાહેરનામું તાત્કાલિક રદ કરવાની માંગ ઉઠી છે, જે સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ છે.
મારું નામ હુસેન રાયમા, પૂર્વ સદસ્ય, લખપત તાલુકા પંચાયત. અત્યારે હાજીપીરથી દેસલપર સુધી જે બત્રીસ કિલોમીટરનો સીસી રોડ, સિમેન્ટવાળો રોડ બની રહે છે અને હાજીપીરમાં મીઠું ઉત્પાદન કરતી કંપનીઓ સત્યસ, અર્ચિયન અને ભગવતી, જે રોજની એક હજાર મીઠાની ગાડીઓ લોડિંગ થાય છે અને કંડલા, મુન્દ્રા, સણોસરા અને જખૌ ખાતે જતી હોય છે. આ રોડ બનવાના કારણે માનનીય કલેક્ટર સાહેબે તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યો અને આ ત્રણ રૂટ, નવા ત્રણ રૂટ વૈકલ્પિક માર્ગ તરીકે જાહેર કર્યા, જેમાં એક કંડલા અને મુન્દ્રા તરફ જતી ગાડીઓ માટે ધોરડો ખાવડા થઈને એ રૂટ આપ્યો, બીજો સણોસરા માટે જતી ગાડીઓ માટે નરા થઈ દયાપર થઈને કોટડા જડોદર ઉખેડાથી એ રૂટ આપ્યો અને જખૌ પોર્ટ પર જે ગાડીઓ જાય છે એના માટે જારા થઈ હાજીપીરથી જારા, લાખાપરથી ગડુલી થઈ અને આ રૂટ આપ્યો. પરંતુ આ રૂટ આપવાના કારણે અમને ઘણી તકલીફો થાય છે, ખેતીને ખૂબ નુકસાન થઈ રહી છે, છોકરાઓ સ્કૂલે જઈ શકતા નથી, રોડ એટલો સાંકડો છે, દરરોજ એક બે અકસ્માત થાય છે. આ મુદ્દે અમે આજે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા આવ્યા હતા કે સાહેબ, આ રૂટ આપણું જે જાહેરનામું છે રદ કરવામાં આવે, નવો રૂટ બનાવવામાં આવે, કારણ કે આ આ રોડની ક્ષમતા દસ ટનની છે અને ત્યાં પચાસ પચાસ ટનની ગાડીઓ, ઓવરલોડ ગાડીઓ આવે છે, જેના કારણે કોઈ જાનહાની થવાની પણ શક્યતા છે, ખેતીના પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તો આજે અમે અહીંયા ગડુલી, લાખાપર, જારા, ખટિયા સહિત કિસાન સંઘના આગેવાનો સાથે માનનીય કલેક્ટર સાહેબ.
મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના મુન્દ્રામાં જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ. મુન્દ્રાના બારો રોડ પર રુદ્રાક્ષ જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ. હથિયારધારી ચાર શખ્સોએ જ્વેલર્સની દુકાનને બનાવી નિશાન. લૂંટના ઈરાદે આવેલા શખ્સોએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું. દુકાનદાર હિંમત દાખવી એક લૂંટારૂને સ્થળ પર જ ઝડપ્યો. ફાયરિંગના અવાજથી સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી. મુન્દ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં અન્ય સાગરીતોના નામ ખુલશે. ફરાર ત્રણ આરોપીને પકડવા પોલીસે ટીમો બનાવી તપાસ તેજ કરી.
લાડો એક વાર ભણા હેડો તો પહેલી વાર હેઠો મુંદરે વેચી વેણી.
મને એની રાર સંભળાઈ, હું તો આમ નીકળી ગયો ને એની રાર નીકળી, હું કઈ થયું રે. એને કેમ જોવાનું?
એક
ઓલો પોલીસ વાળા લઈ ગયા છે, ભેગો જાઉં છું, શું તો લઈ
લઈ ગયા એને એને ત્યાં
હું જાઉં ને.
બાજુમાં કેમેરા આ ટાઈમના આ ટાઈમના બાજુમાં બાજુમાં ક્યાંય બાઇક બીજું લીકેજ થયેલું.
આ તારો જ્યાં ફૂટેજ બતાવી દે ને આમને પોલીસ તારા મને તેર એકતાલીસ હતું ને બાપુ, આ ગાડી તેર એકતાલીસ.
ગૌતમ, તેર ચાલીસ ની જોજે.
આવી ગયો, પકડાઈ ગયો. ક્યાં?
પકડાઈ જશે, પકડાઈ. હવે ઓનો કે ભાઈ વિવેક, તમે ભાઈ તમે જવા દો.
વિશાલ, વિશાલ, પેકઅપ કર લે.
કવિ તેજનું જીવન અને કવન એ વિશે આજે પરિસંવાદ હતો. અને કોઈ પણ કચ્છી ગૌરવ લઈ શકે એવા કવિ તેજ એ કચ્છના કચ્છી ભાષાના ઋષિ કવિ હતા એમ કહો તો ચાલે. એ બહુ આયામી સર્જક હતા. એમની પાસે પશુ, પક્ષી અને પ્રકૃતિ તરફનો પ્રેમ એમની રચનાઓમાં આપણને જોવા મળે અને સાથે સાથે ધર્મ, અધ્યાત્મ અને ફિલસોફી એ પણ જોવા મળે. તો વિનોદ, હાસ્ય અને તંજ એ પણ આપણને જોવા મળે. અને એમના ઊંચાઈની વાત કરું એક સર્જક તરીકેની, કવિ તરીકેની, સર્જક તરીકે, તો કચ્છની દ્રષ્ટિએ કવિ નિરંજન અથવા કવિ કારાણી એમની હરોળમાં આપણે એમને મૂકી શકીએ. સૌરાષ્ટ્રની રીતે વાત કરું તો મેઘાણીજી, પિંગળશીભાઈ ગઢવી અથવા દુલાભાયા કાગ એ પરંપરાના એ કવિ અથવા સર્જક હતા એમ આપણે કહી શકીએ. અને ગુજરાતની વાત કરું તો અખો બહુ જૂના જમાનાનો કવિ, કવિ નર્મદ અથવા કવિ નાનાલાલ એ કક્ષાના એ કવિ હતા. એમની ભાષા સીધી, સાદી, સરળ પણ સચોટ હતી, જેને અંગ્રેજી ભાષામાં penetrating through the head and heart, કોઈ પણ માણસના દિલ અને દિમાગને વાંચતા કે સાંભળતા જ સ્પર્શી જાય એવી ભાષા હતી. કલમના કુશળ કસબી હતા. સર્જક તરીકે ખૂબ જ કર્મશીલ હતા. અને આમ તો શૃંગાર શતક અને વૈરાગ્ય શતકના કર્તા રાજા ભરથરીએ વર્ષો પહેલાં સંસ્કૃત ભાષામાં એમ કહ્યું છે કે કોઈ પણ સર્જક કે કોઈ પણ કવિ ક્યારે પણ મરતો નથી. કવિ અને સર્જક એમના સર્જન મારફતે હંમેશા આપણી વચ્ચે જ રહે છે. એ રીતે જોઈએ તો એમનો જે નશ્વર દેહ હોય છે એ પંચમહાભૂતમાં પંચમહાભૂતમાં મળી જાય છે, પણ અક્ષર દેહ હંમેશા આપણી વચ્ચે હોય છે. એ અક્ષર દેહ આપણી વચ્ચે છે એ વખતો વખત સમાજને યાદી આપી શકાય એ માટે આવા પરિસંવાદો અને ખાસ કરીને પરિસંવાદો પછી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં એના અહેવાલો આવે તો લોકોને ખ્યાલ રહે કે ભાઈ આપણી વચ્ચે આવો અક્ષરદેહ છે, આપણે એનો લાભ લઈએ. અધરવાઇઝ આજે તમે જાણો છો કે નાના બાળકો હોય, વિદ્યાર્થીઓ, યુવાનો હોય, ગૃહિણીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, તો મોબાઈલમાં એટલા વ્યસ્ત છે કે એમને જો વખતો વખત આપણે અંગુલી નિર્દેશ ન કરીએ તો એમને ખબર પણ ન પડે કે આપણા કચ્છ જિલ્લામાં આવા ઋષિ કવિ, આવા ઋષિ સર્જક થઈ ગયા છે. અને એ આંગળી ચીંધવાનું કામ અથવા તો આપણા ઘર આંગણાના દીવડાને પોંખવાનું કામ કચ્છી સાહિત્ય એકેડેમી ગાંધીનગર અને કચ્છી સાહિત્ય મંડળ ભુજ એ કર્યું છે, એમને અભિનંદન. અને ખાસ કરીને કચ્છમાં કચ્છી ભાષા તરફ લોકોનો પ્રેમ વધારે ને વધારે કેમ જાગૃત થાય એ માટે કેટલાક વર્ષોથી ભાઈ શ્રી લાલજીભાઈ મેવાડા અને કૃષ્ણકાંતભાઈ ભાટિયા જે રીતે મહેનત કરી રહ્યા છે, જે રીતે જહેમત ઉઠાવી રહ્યા છે, એ માટે બંનેને પણ અભિનંદન.
લાખાપરના લોકોએ ઓવરલોડ વાહનો મામલે તંત્રને જગાડ્યું, પણ તંત્ર જાગ્યું નહીં અને અકસ્માત થયો. લખપત તાલુકાના લાખાપર અને જારા વચ્ચે મોડી રાત્રે અકસ્માતનો બનાવ બન્યો. લાખાપરથી ચાલતા મીઠા ભરેલ ભારે વાહનોના કારણે અવારનવાર રોડ પર અકસ્માતના બનાવ ચિંતાજનક વધી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલે લાખાપર ઘડુલીના ગ્રામજનો દ્વારા મીઠાના ચાલતા ભારે વાહનોને બંધ કરાવવા વિરોધ દર્શાવી ચકાજામ કર્યો, તેમ છતાં નક્કર કાર્યવાહી ન થતા મહારાષ્ટ્રની પાર્સિંગવાળી આ કારને અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે અને આ કાર ઊંધી વળી ગઈ. રાત્રે સર્જાયેલ અકસ્માતમાં સદભાગ્યે જો કે કોઈ જાનહાનિ થવા પામેલ નથી.
મારું નામ કુલદીપસિંહ જાડેજા છે. હું આપ આપના માધ્યમથી એ કહેવા માંગીશ કે કચ્છ જિલ્લા રમતગમત અધિકારી બેન શ્રી જ્યોતિ ઠાકુર, જે અત્યારે નડિયાદ ખાતે ખેલ મહાકુંભનું રાજ્યકક્ષાની એથ્લેટિક્સ ટુર્નામેન્ટ ચાલુ છે, જેમાં કચ્છ જિલ્લાના નાઇન ઇલેવનના બોય્સ ગર્લ્સ જે હું કને ગયા, નડિયાદ ખાતે પહોંચ્યા ત્યારે ત્યાં કને એ લોકોને રજિસ્ટર રજિસ્ટ્રેશન કરાવવામાં તકલીફ પડી, તો ઉहाँથી એક બે વાલીઓએ જ્યોતિબેન ઠાકુરને ફોન કરી અને જણાવે છે કે અમને અહીંયા તકલીફ પડે છે બેન, અમારા મેનેજર કોણ છે, અમારી એલિજિબિલિટી ક્યાં છે? ત્યારે બેન એવો જવાબ આપે કે તેરી હિંમત કેસી હુઈ મેરે કો ફોન કરને કી, મેરા નંબર તેરે પાસ કહાં સે આયા, આજ કે બાદ મેરે કો ફોન મત કરના. હવે જો અધિકારી જ આવા જવાબ આપે તો વાલીને ખેલાડીઓ કરશે શું? નંબર બે કે ઓબીસી સમાજ માટેની જે રમતગમતની ગવર્મેન્ટ ગ્રાન્ટ આપે છે એ મોટી માતબર ગ્રાન્ટ છે. મારા ધ્યાન મુજબ પચાસ લાખની આડેગાળેની ગ્રાન્ટ છેલ્લા બે વર્ષથી ક્યાં જાય છે, કેવી રીતે વપરાય છે એનો ખુલાસો નથી. નંબર ત્રણ કે ભુજના વડા કચ્છ જિલ્લાનું વડું મથક ભુજ અને ભુજ ખાતે રમતગમત અધિકારીની કચેરી બહુમાળી ભવન ખાતે હતી, જે અત્યારે માધાપર સર્વોદય ગ્રાઉન્ડ ખાતે કાર્યરત કરવામાં આવી છે. તો આપણા લખપત તાલુકો, માંડવી તાલુકો, મુન્દ્રા તાલુકો ઉવાના જે ખેલાડીઓ સહી કરવા માટે ફક્ત ભુજ આવતા હોય છે પોતાની એલિજિબિલિટી માટે, ત્યારે એ ઉવાથી આવે છે ત્યારે સાઠ સિત્તેર રૂપિયામાં ભુજ પહોંચે છે. પણ જુબેલી ગ્રાઉન્ડથી સર્વોદય ગ્રાઉન્ડ જવા માટે છોકરાઓને સો સો દોઢસો દોઢસો રૂપિયા રિક્ષા ભાડું ખર્ચવું પડે છે, ફક્ત ને ફક્ત સહી કરવા માટે. તો એ ઓફિસ છે એ ફરીથી બહુમાળી ભવનમાં કાર્યરત થાય ઉहाँથી, એ અમારી માંગણી છે. અને અધિકારી જ્યોતિ ઠાકુર અધિકારી જ્યોતિ ઠાકુર ચાલુ દિવસે પણ પોતાની ઓફિસમાં મળતા નથી, તો જે આ લોકો સહી કરાવવા આવે છે એને મોટા ધક્કા થાય છે. અને હું આપના માધ્યમથી કચ્છના જે લાગતા વળગતા અધિકારીઓ છે એમને હું કહેવા માંગીશ કે સ્પોર્ટ્સના નામે જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, સ્પોર્ટ્સના ખેલાડીઓ જે અત્યારે હેરાન છે તેને યોગ્ય માર્ગદર્શન મળે અને યોગ્ય થાય એવી આશા. વારંવાર એવું કહ્યું છે કે યહાં સે કોણ મેરે કો બદલી કરવા શકતા હૈ, મેરી બદલી હો જાય તો અચ્છા હૈ, યહાં કોણ પડા રહેગા. અધિકારી જ આવું કહે છે, તો તમે સમજી શકો છો કે અધિકારી જ્યારે આવા શબ્દો વાપરતા હોય કે મેરી યહાં સે બદલી હો જાય તો અચ્છા હૈ, મેરી કોણ બદલી કરવા દેગા, મેં દેખતી હું, આવા શબ્દ અધિકારી વાપરતા હોય તો સ્પોર્ટ્સમેન માટે આ કેટલું.
ભુજ શહેર વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી સસ્તું સોનું તથા એકના ત્રણ ગણા પૈસા આપવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરનાર યુવકને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી લીધો છે. આરોપી ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર ભારતીય ચલણના બંડલો અને સોનાના બિસ્કિટ જેવા દેખાતા વિડીયો પોસ્ટ કરી વિશ્વાસ મેળવી નાણાં પડાવતો હતો. તપાસમાં ખુલ્યું કે બંડલોમાં ઉપર નીચે માત્ર એક એક સાચી નોટ અને અંદરની સાઈડ કલર કરેલ કોરા કાગળ અથવા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલ ખોટી નોટો ગોઠવી ખરા બંડલનો ભ્રમ ઊભો કરાવતો. પોલીસે નોટોના બંડલ, નકલી ડોલર જેવા બંડલો અને મોબાઈલ સહિત મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર લાલચભરી જાહેરાતોથી સાવધાન રહો. સસ્તું સોને ડબલ ત્રણ ગણા પૈસાના વચનો ઠગાઈ હોઈ શકે છે. ઇન્ડિયન આર્મી તરીકેની છાપ ઊભી કરી લોકોમાં ઇન્ડિયન આર્મી તરીકેનો પ્રભાવ પાડવાના ઈરાદે ઇન્ડિયન આર્મી દ્વારા ઉપયોગમાં લેવાતા વાહન જેવી જીપ્સી મોટર કાર રાખી આરટીઓ કચેરીની પરવાનગી વિના બિનઅધિકૃત રીતે ફેરફાર કરી રાખનાર બે ઇસમો વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ.
ગઈ તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા મિયાણી ગામના સીમ વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારીનો બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને સંબંધિત ઈજા પામનારાઓની ફરિયાદ અન્વયે કોઠારા પોલીસ સ્ટેશન એપાર્ટ ગુના રજિસ્ટર નંબર જીરો સાત ઓબ્લિક બે હજાર છવ્વીસ, બીએનએસની કલમ એકસો નવ એક, ત્રણસો નવ ચાર, એકસો સત્તર બે વગેરે તથા એપાર્ટ ગુના રજિસ્ટર નંબર જીરો આઠ ઓબ્લિક બે હજાર છવ્વીસ, બીએનએસની કલમ ત્રણસો દસ, એકસો પંદર બે, ત્રણસો ચોવીસ પાંચ વગેરે મુજબના ક્રોસ ગુનાઓ તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ દાખલ કરવામાં આવેલ, જેથી આ કામે સંડોવાયેલ આરોપીઓને પકડી અને તાત્કાલિક તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સૂચના આપેલ, જે અન્વયે શ્રી બીબી ભગોરા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી તથા કોઠારા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી આરોપીઓને શોધવા માટે પ્રયત્નશીલ હતા. જે અન્વયે એલસીબી, એસઓજી તથા કોઠારા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમો દ્વારા આરોપીને પકડવા માટે સ્પેશિયલ કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ. સદર સ્પેશિયલ કોમ્બિંગ દરમિયાન આરોપી હનીફ જાકબ બાબા પડિયાર, રહે નુંધાતર, તાલુકા અબડાસા, જિલ્લા કચ્છ ભુજવાડાના રહેણાંક મકાને તપાસ દરમિયાન ઇન્ડિયન આર્મી દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા વાહનોના આબેહૂબ કલર અને ઢાંચાવાળી એક Gypsy motor car registration number G J બાર એફસી બાવન ઓગણપચાસ વાળી ઊભી હોય, જેથી આ જીપ્સી મોટર કારની આરટીઓ કચેરી ભુજ ખાતે ખરાઈ કરવામાં આવેલ. આવા કલરની Gypsy motor car Indian Army સિવાય કોઈ પોતાના કબજામાં રાખી શકતું ન હોય અને વાહનમાં જરૂરી ફેરફાર કરવા માટે આરટીઓ કચેરીની પરવાનગી મેળવવી જરૂરી હોય, પરંતુ સદર જીપ્સી મોટર કારમાં કરેલ ફેરફાર અંગે કોઈ પરવાનગી મળેલ ન હોવાનું રેકર્ડ પરથી જણાય આવેલ, જેથી આ જીપ્સી મોટર કારના માલિક આરોપી ભૂટો ઓસમાણગની પડિયાર, રહે નુંધાતર, તાલુકા અબડાસા, જિલ્લા કચ્છ ભુજ તથા સદર જીપ્સી મોટર કાર પોતાના કબજા ભોગવટામાં રાખનાર આરોપી હનીફ જાકબ બાબા પઢિયાર, રહે નુંધાતર, તાલુકા અબડાસા, જિલ્લા કચ્છ ભુજ તથા તપાસમાં ખુલે તેઓની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા, સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ તથા મોટર વ્હીકલ એક્ટની વિવિધ કલમ હેઠળ કોઠારા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જો કે બંને આરોપી હાલ વોન્ટેડ જાહેર કરવામાં.